આમ આદમી પાર્ટી માટે સારા સમાચાર સામે આવ્યા છે. ડેડિયાપાડાથી તેમના ધારાસભ્ય ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે. જામીન મળી ગયા છે અને હવે બહાર આવશે, પરંતુ સવાલ એ છે કે લોકસભા ચૂંટણી લડે છે કે નહીં? સવાલ એ છે કે આમ આદમી પાર્ટીમાં રહે છે કે નહીં? સવાલ એ પણ છે કે શું બીજા ધારાસભ્યોની જેમ ભાજપમાં જોડાશે? તમે એ દિવસ યાદ કરો કે જ્યારે ચૈતર વસાવા હાજર થયા હતા, લાંબો સમય સુધી ફરાર રહ્યા અને ત્યારબાદ હાજર થયા તો જાણે કે કોઈ ફિલ્મ અભિનેતા હાજર થયો હોય તેવી તો એન્ટ્રી થઈ હતી. મોટા પ્રમાણમાં આદિવાસી લોકો તેના સમર્થનમાં આવી ગયા હતા જ્યારે તેઓ હાજર થયા ત્યારબાદ. ચૈતર વસાવા જેલમાં ગયા, તેમના પત્ની પણ જેલમાં ગયા. આ વાત આમ આદમી પાર્ટી સુધી પહોંચી. આમ આદમી પાર્ટી તેનો તખતો ઘડવા લાગી. અરવિંદ કેજરીવાલ સાથે વાતો કરવામાં આવી. અરવિંદ કેજરીવાલે કહ્યું, ચિંતા ન કરો, હું ગુજરાત આવી રહ્યો છું. જી હા, અરવિંદ કેજરીવાલ ત્યારબાદ ગુજરાતમાં આવે છે, નેત્રંગમાં સભા સંબોધે છે અને હુંકાર કરે છે કે લોકસભા બે હજાર ચોવીસની ભરૂચ સીટ પરથી ચૂંટણી અમારો ઉમેદવાર ચૈતર વસાવા લડશે. ત્યાં રહેલ તેના સમર્થકો ઉત્સાહમાં આવી જાય છે, તાળીઓ વરસાવા લાગે છે, ચૈતર વસાવાના નારા લગાવવા લાગે છે. ત્યારે જ લોકોને ખબર પડી ગઈ હતી કે આ ચૈતર વસાવા ભાજપનું માથું દુખાવી શકે છે, ભાજપની ચિંતા વધારી શકે છે. એ સમર્થન, એ લોકચાહના, એ આદિવાસી લોકો ચૈતર વસાવા માટે એ દિવસે આવ્યા હતા. કહી રહ્યા હતા કે ચૈતર વસાવાને શા માટે જેલમાં નાખવામાં આવ્યા છે, આ આદિવાસી નેતા સાથે શા માટે સરકાર ખોટું કરી રહી છે? તેમની સાથે તો ખરી જ તે, પરંતુ તેમના પત્નીને પણ જેલમાં શા માટે નાખવામાં આવ્યા? અરવિંદ કેજરીવાલે પ્રહાર કર્યા હતા ભાજપ પર, કહ્યું હતું કે ચૈતર વસાવાને તો ઠીક છે, પરંતુ તેમના પત્નીને, આદિવાસી સમાજની એક દીકરીને જેલમાં નાખવામાં આવી છે. ઈસુદાન ગઢવીએ પણ પ્રહાર કર્યા હતા, પરંતુ હજુ વાત ત્યાં જ આવીને અટકે છે કે આ નેતા, આ મોટા આદિવાસી નેતા, આ ચૈતર વસાવા શું આમ આદમી પાર્ટીમાં રહેશે કે નહીં? આપણે ભૂતકાળમાં ઘણું જોયું છે કે મોટા મોટા કેસમાં સંડોવાઈ જાય છે અને અચાનક રાજીનામું ધરી દેતા હોય છે, પરંતુ ચૈતર વસાવાની વાત અલગ છે. તો લાંબા સમયથી જેલમાં છે, પરંતુ એક પણ સ્ટેટમેન્ટ તેમણે તેવું નથી આપ્યું કે તેઓ ભાજપમાં જઈ રહ્યા હોય તેમનો અંદાજ આપને આવે. કેટલાય લોકો તેવું પણ કહી રહ્યા છે કે ભાઈ, નેતાઓ જ્યારે જવાના હોય ત્યારે વાતો કરતા નથી, પરંતુ અચાનક રાજીનામું ધરી દેતા હોય છે. તેમની ગુપ્ત બેઠકો થઈ ગઈ હોય છે, તેમની માગો હોય છે કે અમને આ પદ આપો, આ લેવલ સુધી બેસાડો, ત્યારે અમે આપની પાર્ટીમાં આવીએ. તેની માગો સંતોષાય છે તો તેઓ પાર્ટી બદલે છે, નહીતર તો તે જે પાર્ટીમાં હોય છે એ જ પાર્ટીમાં રહે છે. ચૈતર વસાવાની પણ તેવી વાતો ઉડી. આ તમામ વાતો છે, આ તમામ ચર્ચાઓ છે, બની શકે કે આ અફવા પણ હોય, પરંતુ આ વાત હાલ ચર્ચાઈ રહી છે. ચૈતર વસાવા બહાર આવશે ત્યારબાદ શું કરશે? જેલમાં હતા ત્યારે તેમના કાર્યકર્તાઓએ પ્રચાર કરી દીધો છે, કહી દીધું છે કે ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડી રહ્યા છે, માજી કાકા એમને જ મત આપજો. આ રહ્યું એમનું એક પ્રમાણ કે આ આદિવાસી નેતા છે, આવનાર સમયમાં લોકસભા ચૂંટણી જીત્યા બાદ આવશે સાંસદ બનીને તો તમારા આ આ કામ કરશે. પત્રિકાઓ બની ગઈ, પત્રિકાઓ ફરી ગઈ, લોકોને વિશ્વાસમાં લેવામાં આવ્યા, પરંતુ ચૈતર વસાવા બહાર આવ્યા બાદ એ વાત પર મક્કમ રહેશે. ચૈતર વસાવા બહાર આવ્યા બાદ લોકસભા ચૂંટણીની જે કેજરીવાલે જાહેરાત કરી છે તેના જવાબમાં શું બોલે છે? કારણ કે આ બધું થઈ રહ્યું હતું ત્યારે ચૈતર વસાવા જેલમાં હતા. ન કોઈ ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે, ન કોઈ ચૈતર વસાવાએ આ બાબતે કંઈ કહ્યું છે, જેના પરિણામે તમામ વાતો એકતરફી થઈ રહી હતી. હવે ચૈતર વસાવા બહાર આવશે અને ચૈતર વસાવા બોલશે પણ ખરી, પરંતુ એ શું બોલે છે, એમની વાત કરવાનો ટોન કેવો હોય છે અને પહેલા જેવું જ બોલે છે કે નહીં એ સવાલ છે. ભાજપમાં ઘણા નેતાઓ જોડાઈ જાય છે આ જ પ્રકારે, પરંતુ ચૈતર વસાવા પાસે લોકોને ઉમ્મીદ છે કે આદિવાસી લોકો તેની સાથે જોડાયા છે. તેનું કારણ છે કે તેમને લાગી રહ્યું છે કે ચૈતર વસાવા તેમની માટે કઈ ઉકાળશે. ઈસુદાન ગઢવી પણ કહેતા આવ્યા છે ને મનસુખ વસાવા ચૈતર વસાવા પર પેલા પ્રહાર કરતા હતા, ત્યારબાદ તેઓ ઠંડા પડ્યા અને ત્યારબાદ ફરી પ્રહાર કરવા લાગ્યા હતા અને હવે શું કરશે એ વાત છે. મનસુખ વસાવાને પોતે ભરૂચ લોકસભા સીટ પરથી ચૂંટણી લડવી છે, પોતે દિગ્ગજ આદિવાસી નેતા છે, વર્ષોથી ચૂંટાઈને આવે છે, પરંતુ તેમને ડર છે કે ચૈતર વસાવા શું હરાવી દેશે. રાજકીય પંડિતો તે પણ કહી રહ્યા છે કે ચૈતર વસાવાને સમર્થન છે, પરંતુ જોવું રહ્યું કે ફક્ત ડેડિયાપાડામાં સમર્થન છે કે પછી ભરૂચ લોકસભા સીટમાં સમર્થન છે. આપણે બધી દિશામાં વાત કરીએ તો કોંગ્રેસ તરફથી મુમતાઝ પટેલ છે, તેમનો જ ભાઈ ફૈઝલ પટેલ, બંને અહેમદ પટેલ દિગ્ગજ નેતા કોંગ્રેસી, તેમના સંતાન છે. મુમતાઝ પટેલ કહે છે લોકસભા લડવી છે, ફૈઝલ પટેલ પોસ્ટર લગાવી દે છે કે હું પણ લડીશ. આ વાત કઈ તરફ લઈ જાય છે? છવ્વીસ બેઠકો છે ગુજરાતમાં લોકસભાની, પરંતુ ચર્ચા એક જ બેઠકની થઈ રહી છે અને આ બેઠક છે ભરૂચ. અને આની ચર્ચા હવે વધુ થશે કારણ કે તેનો સૌથી લોકપ્રિય ચહેરો હવે જેલની બહાર આવી રહ્યો છે. આ ચહેરો જેલની બહાર આવ્યા બાદ મુમતાઝ પટેલ સાથે શું વાત કરે છે, ચૈતર વસાવા મનસુખ વસાવા સાથે મળે છે કે નહીં તેની સાથે શું વાત કરે છે?
આ તમામ સવાલ છે. છોટુ વસાવા બીટીપી, તેનું પણ પોતાનું એક અલગ વર્ચસ્વ છે, તે પણ ખતમ થઈ ગઈ તેવું ના કહી શકાય. તે શું કરે છે? મહેશ વસાવા, છોટુ વસાવા બાપ દીકરો શું કરે છે? કારણ કે મુમતાઝ પટેલ છોટુ વસાવાને મળે છે થોડા સમય પહેલા જ, અને ફેઝલ પટેલ પણ પોસ્ટર લગાવે છે. આ તમામ વાત કઈ તરફ જઈ રહી છે અત્યારે કંઈ બતાતું નથી, ચિત્ર અસ્પષ્ટ છે, ધૂંધળું છે. પરંતુ એક વાત લોકોને મનમાં વસી ગઈ છે કે આ સીટ પર કંઈ મોટું રંધાઈ રહ્યું છે. આ સીટ પર જે પણ થઈ રહ્યું હોય, પરંતુ લોકોને ધ્રાસકો લાગી શકે છે. લોકો રાજકારણમાં પોતે ઊંડા ઉતર્યા હોય તે આ રાજકારણને ફરી એક વખત ગંદુ રાજકારણ કહી શકે છે, જો ચૈતર વસાવા પક્ષ પલટો કરે તો. ચૈતર વસાવા લોકસભા ચૂંટણી લડશે તો મોટો મુકાબલો જોવા મળશે. મનસુખ વસાવા, ચૈતર વસાવા સામસામે આવશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ચૂક્યા છે, અયોધ્યામાં રામલલા બિરાજમાન થઈ ચૂક્યા છે. ભાજપને મોટા પ્રમાણમાં સમર્થન મળવા જઈ રહ્યું છે, પરંતુ આ સમર્થન આદિવાસી વિસ્તારમાં ભરૂચ લોકસભા સીટ પર મળે છે કે નહીં તે જોવું રહ્યું. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં જણાવો. આપને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવા બહાર આવશે તો લોકસભા ચૂંટણી લડવાની વાત પર મક્કમ રહેશે? આપને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવા પક્ષ પલટો કરશે કે નહીં? આપને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવા ભરૂચ લોકસભા સીટ પર યોગ્ય ઉમેદવાર છે કે નહીં? આપને શું લાગી રહ્યું છે, ચૈતર વસાવા લડશે તો શું કોંગ્રેસ તેને સમર્થન કરશે કે નહીં? છે કારણ કે છેલ્લા ઘણા સમયથી વાતો ચાલી રહી છે કે ભાઈ ભરૂચ લોકસભા સીટ પર ગઠબંધન થશે કે નહીં. અરવિંદ કેજરીવાલ જાહેરાત કરી દે છે, પરંતુ ભરૂચ લોકસભા સીટના કાર્યકર્તાઓ કોંગ્રેસના ડેડિયાપાડાથી કાર્યકરો કોંગ્રેસના એમ કહી રહ્યા છે કે આ તો આમ જ વાત છે, દિલ્હીમાં બેસીને ઇન્ડિયા ગઠબંધન જાહેરાત કરે ત્યારે સાચું કહેવાય, પરંતુ કેજરીવાલ કોની માનવાના? એમણે તો જાહેરાત કરી દીધી, માનવું હોય તો માનો, ન માનવું હોય તો ન માનો. આવી સ્થિતિમાં આવનાર સમયમાં કોંગ્રેસ તેની સાથે રહે છે કે તેની સામે, એ સૌથી મોટો સવાલ છે. સાથે રહે છે તો મુમતાઝ પટેલનો સપોર્ટ મળે છે કે નહીં એ પણ સવાલ છે. કારણ કે ફેઝલ પટેલ ભૂતકાળમાં આપણે જાણીએ છીએ કે સી આર પાટીલ સાથે મુલાકાત કરી ચૂક્યા છે અને તેની પણ છાપ હવે તેવી થઈ ચૂકી છે કે તે સી આર પાટીલની સાથે વાતચીત કરતા રહે છે, તેને રિપોર્ટ આપતા રહે છે. આ તમામ પરિસ્થિતિમાં ભરૂચ લોકસભા બેઠકમાં શું થાય છે તેના પર નજર રહેશે. આપ પણ જોતા રહેજો Gujarat Tak. આપને ભરૂચ લોકસભા બેઠક, ચૈતર વસાવા, મનસુખ વસાવા, મુમતાઝ પટેલ કે પછી હોય ફેઝલ પટેલ, આ તમામની માહિતી આપતા રહીશું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં અને આપનો અભિપ્રાય લખવાનું ભૂલશો નહીં. મને આપશો રજા. નમસ્કાર.